નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર જે સરકારશ્રી દ્વારા ખેતીવાડીની જે યોજના છે એ યોજના ચલાવવામાં આવે છે અને એની અંદર જે ટ્રેક્ટર સહાય યોજના છે, એટલે કે ટ્રેક્ટરની સબસિડી જો તમારે મેળવવી છે તો મિત્રો, શું તમને ખબર છે કે જે ટ્રેક્ટર આપણે ખરીદવાનું છે એ ટ્રેક્ટર સરકારે જે નક્કી કરેલા ડીલરો છે એ ડીલરો પાસેથી જ જો આપણે ટ્રેક્ટર ખરીદશું તો જ આપણને સબસિડી મળવાપાત્ર છે, અન્યથા સબસિડી મળવાપાત્ર નથી. હવે મિત્રો, આપના મનમાં એક પ્રશ્ન થતો હશે કે સરકારશ્રીએ કયા ડીલરોને નક્કી કરેલા છે અને એમની પાસે કયા ટ્રેક્ટરો આવેલા છે, કેટલા મોડલો છે, એ આપને મનમાં પ્રશ્ન થતો હશે. તો મિત્રો, એ જે ડીલરો છે એ આપના વિસ્તારમાં કઈ જગ્યાએ આવેલા છે અને એમની પાસે મોડલો કેટલા છે અને એમનો જો સંપર્ક કરવો હોય તો તમે કેવી રીતે કરી શકો, એ તમામ માહિતી આજના આ વિડીયોમાં હું આપને આપવાનો છું. તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દીધે કરી દેજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને ઓલ પર સેટ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેતીવાડીને લગતા જો વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે જોઈએ કે આપણા વિસ્તારની અંદર કયા ડીલરો આવેલા છે અને સરકારે કયા ડીલરો નક્કી કરેલા છે, એમની પાસે કયા પ્રકારના ટ્રેક્ટર છે, એ તમામ માહિતી જોવા માટે તમારે સૌપ્રથમ તો તમારું જે મોબાઈલ છે એ મોબાઈલની અંદર જે ક્રોમ બ્રાઉઝર આવે છે એ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. તો હું અત્યારે ક્રોમ બ્રાઉઝર જે છે એને ઓપન કરું છું. હવે મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન થઈ ગયા પછી તમારે જે અહીંયા સર્ચ બાર છે એની અંદર આઈ ખેડૂત જે છે એ લખવાનું છે. તો હું આજે આઈ ખેડૂત લખેલું છે એના પર ઓકે આપું આપું છું. તમારે આઈ ખેડૂત લખીને ઓકે આપવાનું છે. હવે મિત્રો, આઈ ખેડૂત લખી અને ઓકે આપશો એટલે તમારી સામે જે ફર્સ્ટ નંબરની વેબસાઇટ છે એ તમને જોવા મળશે. તો જે આ આઈ ખેડૂત લખેલું છે, આઈ ખેડૂત ગુજરાત, એના પર ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે તમારી સામે એ જે વેબસાઇટ છે એ વેબસાઇટ ખુલી જશે. હવે મિત્રો, વેબસાઇટ ખુલ્યા પછી તમારી સામે એક મેસેજ શો થશે, જે મેસેજને દૂર કરવા માટે જે આ ચોકડી જેવું નિશાન છે એના પર ઓકે આપશો એટલે એ મેસેજ ત્યાંથી હટી જશે. હવે મિત્રો, તમારે એ ડીલરો જોવા માટે અહીંયા જો લખેલું છે છે ઇનપુટ ડીલરો, તો એના પર ઓકે આપવાનું છે.
એના પર ઓકે આપ્યા પછી તમારી સામે જે બીજું પેજ છે એ ઓપન થશે. હવે અહીંયા ફર્સ્ટમાં લખેલું છે કે ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝના ડીલર્સ અને બીજા જે નંબરમાં લખેલું છે જીએસએફસી જીપ્સમ ડીલર્સ અને ત્રીજા નંબરમાં લખેલું છે ઘટકો માટે એમ્પ્લેન્ટ વેન્ડર્સ. તો મિત્રો, જે ત્રીજા નંબરનું ઓપ્શન છે ત્યાં તમારે ઓકે આપવાનું છે, એટલે કે ઘટકો માટે એમ્પ્લેટ ડીલર્સ જે વેન્ડર્સ લખેલું છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે તમારી સામે જે પેજ છે એ બીજું ઓપન થશે અને અહીંયા જો લખેલું છે કે ઘટકો માટે એમ્પ્લેન્ટ વેન્ડર્સ, તો અહીંયાથી તમારે જૂથ પસંદ કરવાનું છે. તો અહીંયા જે સિલેક્ટ લખેલ છે એના પર ઓકે આપી અને તમારે જૂથ પસંદ કરવાનું છે. તો આપણે જે ખેતીવાડીની યોજનાઓ જે છે એના ઉપર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી ફરી પાછું તમારી સામે એનું એ જ પેજ જોવા મળશે, પણ સાઈડમાં અહીંયા જમણી સાઈડમાં જોવા મળશે, જોવા માટે અહીં ક્લિક કરો. તો તમારે મિત્રો એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે તમારી સામે આવું બીજું જે પેજ છે એ ઓપન થઈ જશે. હવે મિત્રો, અહીંયા જુઓ, સૌપ્રથમ તો અનુક્રમ નંબર આપેલા છે અને પછી અહીંયા વિભાગ લખેલો છે કે કયો વિભાગ છે, તો ખેતીવાડીની યોજનાઓનો વિભાગ છે અને અહીંયા ઘટકનું નામ પણ આપેલું છે અને સાઈડમાં ઉત્પાદકો પણ આપેલા છે. હવે મિત્રો, જે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની પીવીસી જે છે પાઇપલાઇન, એના જે ઉત્પાદકો છે, જે ડીલરો છે, જે ઉત્પન્ન કરે છે પાઇપો, એ ચુમ્માળીસ જે ઉત્પાદકો છે એ ઉત્પન્ન કરે છે. એવી જ રીતે અન્ય ઓજાર સાધન જે ચાર ઉત્પાદકો છે એ ઉત્પન્ન કરે છે. આવી રીતે આ જે ખેતીવાડીની યોજનાનો જે ઘટક છે એ ઘટક આપણને જોવા મળે છે. ઘટકના નામ અહીંયા જોવા મળે છે. રોટાવેટર છે, પ્લાવું છે અને એ કેટલા ઉત્પાદકો એને ઉત્પન્ન કરે છે, એને બનાવે છે એ સાઈડમાં અહીંયા લખેલા છે. તો આપણે અત્યારે જે આ ટ્રેક્ટર લખેલું છે, હું થોડું ઝૂમ કરીને આપને બતાવી દઉં. આ મિત્રો જે ટ્રેક્ટર લખેલ છે બરોબર એની સામે અહીંયા સોળ લખેલ છે. હવે મિત્રો, જે આ સોળ લખેલું છે એ શું લખેલું છે? તો જે સોળ લખેલું છે એ સોળ કંપનીઓ આવેલી છે. એ સોળ કંપનીઓ જે છે એ ટ્રેક્ટર બનાવી રહી છે. તો મિત્રો, એ જે સોળ લખેલું છે એના પર તમારે ઓકે આપવાનું છે.
હવે જેવું મિત્રો તમે એના પર ઓકે આપશો તો તમારી સામે બીજું જે પેજ છે એ ઓપન થશે. અહીંયા આપ જોઈ શકો છો કે સોળ પ્રકારની જે કંપનીઓ છે એ કંપનીઓ ટ્રેક્ટરને બનાવી રહી છે. સોળ પ્રકારની કંપનીઓ ટ્રેક્ટર બનાવી રહી છે અને એમની પાસે મોડલો પણ અહીંયા આપણને જોવા મળે છે કે જે આ પહેલાં જ નંબરની જે કંપની છે એ કંપની એક જ છે, પણ એના મોડલ સાત છે, સાત મોડલ છે. અને બીજા નંબરની જે કંપની છે એના મોડલ બાર છે. એવી રીતે ત્રીજા નંબરની જે કંપની છે એના મોડલ પાંચ છે અને સામે એના ડીલરો પણ આપેલા છે કે એના ડીલરો કેટલા છે, જે એનું વેચાણ કરી રહ્યા છે એ કેટલા છે, એટલે કે ડીલરો કેટલા છે. તો હવે મિત્રો આપ જોઈ શકો છો કે અહીંયા ઘણા બધી પ્રકારની જે કંપનીઓ છે એ કંપનીઓ આપણને જોવા મળે છે. તો આમાંથી કોઈ પણ આપણે એક કંપની જોઈ લઈએ અને એ કંપનીમાં કેટલા ડીલરો ડીલરો આવેલા છે અને એમની પાસે કેટલા મોડેલો છે. તો અહીંયા લખેલું છે મહિન્દ્રા, મહિન્દ્રા ફાર્મ જે લખેલું છે, એટલે કે એમની પાસે સાત મોડેલ આવેલ સાત મોડેલ આવેલ છે. તો એના પર આપણે ઓકે આપીએ. હવે એ સાત જે મોડેલો છે એ અહીંયા આપણને જોવા મળે છે. જો અહીંયા લખેલું છે મોડલનું નામ મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. એવી જ રીતે બીજા નંબરમાં મહિન્દ્રા યુવો પાંચસો પંચોતેર ડીઆઈ, એટલે કે આ સાત જે મોડેલ છે એ એ મોડેલ આવેલા છે. અને પછી મિત્રો એના જે ડીલરો છે એ ડીલરો જો આપણે જોવા હોય કે તમારા વિસ્તારની અંદર જે આ મોડલો આવેલા છે, જે આ કંપની ટ્રેક્ટર બનાવી રહી છે એના ડીલરો છે, એ ડીલરો તમારા વિસ્તારમાં ક્યાં આવેલા છે, કઈ જગ્યાએ આવેલા છે, તો એ જોવા માટે તમારે ફરી પાછું અહીંયાથી જે આ બેક લખેલ છે એના પર ઓકે આપશો એટલે બેક જવાનું છે. બેક ગયા પછી આપણે જે કંપનીનું જે મોડેલ જોયા હતા, આપણે જોયા હતા મહિન્દ્રા જે ફાર્મ લખેલું હતું, એટલે કે સાત મોડેલ હતા અને એની સામે એના જે ડીલરો છે એ એકસો ને સિત્તેર ડીલરો છે. તો તમારા વિસ્તારની અંદર એ ડીલરો ક્યાં આવેલા છે અને એમનો સંપર્ક તમારે કરવો હોય તો તમે કઈ રીતે કરી શકો? તો અહીંયા લખેલું છે જે સાત પ્રકારના મહિન્દ્રાના જે મોડેલ છે અને એકસો સિત્તેર એના ડીલર છે. તો એકસો સિત્તેર જે લખેલ છે એના પર ઓકે આપશો એટલે એના ડીલર તમને બતાવી દેશે. હવે મિત્રો આપ જોઈ શકો છો કે અહીંયા ડીલરનું નામ બતાવે છે સૌપ્રથમ તો, પછી ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો બતાવે છે કે કયા જિલ્લામાં એ ડીલર આવેલા છે, પછી તાલુકો બતાવે છે કે કયા તાલુકાની અંદર એ ડીલર આવેલા છે, અને પછી છેલ્લે એમનું વિલેજ એટલે કે ગામ બતાવે છે કે કયા ગામની અંદર એ ડીલર આવેલા છે, અને પછી એમનો સંપર્ક એટલે કે મોબાઈલ નંબર આપેલો છે. હવે અહીંયા તમારે જોવાનું છે કે જે તમારો અહીંયા જો તાલુકો જે લખેલ છે એ તમારે તાલુકો અને ગામ જોવાનો છે, જિલ્લો જોવાનો છે કે તમારા તાલુકાની અંદર એ જે ડીલર છે એ ડીલર ક્યાં આવેલો છે, એમનો મોબાઈલ નંબર કયો છે, તો તમે સીધો જ સંપર્ક કરી શકશો. અહીંયા આપ આમ જેમ ઉપર સ્ક્રોલ કરશો તેમ તમને દરેક જિલ્લાઓ અને ગામ, તાલુકો બધું જ બતાવશે. અહીંયા જો થરાદ લખેલું છે, દિયોદર લખેલું છે, ધાનેરા, લગભગ દરેક તાલુકાઓ ત્યાં બતાવે છે અને એ તાલુકાની સામે ગામ બતાવે છે અને ગામની સામે એ જે ડીલર છે એ ડીલરનો મોબાઈલ નંબર બતાવે છે. તો મિત્રો, આવી રીતે જો તમારે તમારા વિસ્તારની અંદર કયા વિક્રેતા આવેલા છે અને એ વિક્રેતા જે છે એ વિક્રેતાના ડીલરો કેટલા છે અને એ ડીલરો તમારા વિસ્તારની અંદર કઈ જગ્યાએ આવેલા છે અને એમનો સંપર્ક કરવો હોય તો કેવી રીતે કરી શકો એ મિત્રો તમે તમારા મોબાઈલથી ઘરે બેઠા મોબાઈલની મદદથી તમે જોઈ શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને હવે હું કોઈ પણ આઈ ખેડૂત પોર્ટલ વિશેનો જો વિડીયો બનાવું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આજે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.